રાજ્ય સરકારો પોતાની બદલી થતાં જ સરકારી પોતાની અન્ય ફરજ પર રવાના થતા હોય છે. આખી જિંદગી આ પ્રકારના બદલી બાદના જે પ્રસંગો બનતા હોય છે, તેમાં ફરજ સમય સુધી જ્યાં તેઓ રહેતા હોય છે ત્યાં સ્થાનિક લોકો સાથે રાજ્ય સેવકોનો એક ગરબો, એક પારિવારિક નાતો પણ જોડાતો હોય છે. અને આ નાતો જ્યારે બદલી થાય છે, ફરજથી અન્ય સ્થળે બદલવાનું હોય છે, ત્યારે પરસ્પર શુભેચ્છાઓની આપલાઓ સાથે ક્યાંક ને ક્યાંક આંખો લોકોની ભેગી થતી હોય છે. કેમ કે પોતાની સાથે વર્ષોથી રહેતા જે રાજ્ય સેવકો હોય છે, અધિકારીઓ હોય છે, તેઓ બદલી થતાં સ્થાનિકો, પરિવારજનો, શુભેચ્છકો તેઓને શુભેચ્છાઓ આપી નવી જગ્યા માટે તેઓ સુખરૂપ પોતાનું કામ કરી શકે તે માટે આશીર્વાદ પણ આપતા હોય છે. આ અરવલ્લીની ધાર્મિક ભટ્ટ જે અમારા રિપોર્ટર છે Today ગુજરાતીના, તેઓનો આ અહેવાલ જોઈએ તો અરવલ્લી નાયબ પોલીસ અધિક્ષક કે જે ચૌધરીનો વિદાય સમારંભ આ રીતે યોજાયો હતો. નાયબ પોલીસ અધિક્ષક કે જે ચૌધરીની બદલી થતા વિદાય સમારંભમાં.